Hello friends, welcome to my YouTube channel. આજના વિડીયોમાં આપણે જોઈશું મિત્રો, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત જે જ્ઞાનકુંજના આપણને લેપટોપ આપવામાં આવેલ છે, એ લેપટોપની અંદર આપણે GSHALA જ્યારે ઓપન કરીએ છીએ ત્યારે ઘણી વખત લોગિન થતું નથી અને એરર શો થાય છે. તો આપણે નવું વર્ઝન કઈ રીતે અપડેટ કરવું, કઈ રીતે એને એક્ટિવ કરવું એ આપણે આજના વિડીયોમાં જોઈશું મિત્રો. તો આ વિડીયો છેક લાસ્ટ સુધી જોજો, જેથી કરી એક્ટિવ કઈ રીતે કરવું એ પણ આપણને ખ્યાલ આવે. તો અહીંયા તમે GSHALAની જે લોગિન પેજ છે અહીંયા તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે એનો યુઝરનેમ અને પાસવર્ડ એન્ટર કરી લોગિન કરીએ છીએ, પરંતુ લોગિન થતું નથી. ઘણી વખત અહીંયા એરર શો થાય છે. તો આપણે એ એરર શો થતી હોય તો આપણે નવું વર્ઝન આપણે અપડેટ કરવાનું છે. તો કઈ રીતે અપડેટ કરવું એ આપણે આજના વિડીયોમાં જોઈએ. તો અહીંયા આપણે એસએસએની જે સાઇટ છે એ આપણે ઓપન કરવાની છે, ssagujarat.org. ત્યારબાદ અહીંયા GSHALAનો જે લોગો તમને દેખાય છે એ લોગો પર આપણે ક્લિક કરવાની છે. ત્યારબાદ અહીંયા તમારે ઓનલાઈન એનો યુઝ કરવો હોય તો અહીંયાથી લોગિન કરીને તમે ઓનલાઈન યુઝ કરી શકો છો મિત્રો. આપણે ઓફલાઈન આપણે લેપટોપમાં ડાઉનલોડ કરવાનું છે. તો કઈ રીતે કરવું? અહીંયા ડાઉનલોડ પર આપણે ક્લિક કરીશું. એના સ્ટેપ આપેલા છે, એને રિઝોલ્વ તમે કરી શકો છો વિન્ડોઝ 7 હોય તો. અહીંયા લગભગ મોસ્ટ ઓફ શાળાઓમાં વિન્ડોઝ 10 અપડેટ હશે, એટલા માટે આપણે અહીંયા નવું વર્ઝન જ ડાઉનલોડ કરવું પડશે. તો અહીંયા ડાઉનલોડ પર આપણે ક્લિક કરીશું અને જે સેટઅપ ફાઇલ છે આપણે ડાઉનલોડ કરીશું, EXE file. અહીંયા ડાઉનલોડ થઈ જાય પછી અહીંયા આપણે એને સેટઅપ કરીશું. અહીંયા સેટઅપ ફાઇલ ઉપર આપણે ક્લિક કરી અને એને ઇન્સ્ટોલેશન કરીશું. અહીંયા રન પર આપણે ક્લિક કરીશું. અહીંયા નેક્સ્ટ, નેક્સ્ટ, ઇન્સ્ટોલ, અહીંયા લાસ્ટમાં ફિનિશ કરીશું. ત્યારબાદ આપણે ડેસ્કટોપ પર જઈ અને જે GSHALA આપણું ઇન્સ્ટોલ થઈ ગયું છે એ લોગો પર આપણે ક્લિક કરી અને આપણે એને ઓપન કરીશું. સૌપ્રથમ આપણે અહીંયા એક્ટિવ કરવાનું રહેશે. અહીંયા શાળાનો ડાયસ કોડ એન્ટર કરી એક્ટિવ કરશો એટલે તમારી સિસ્ટમ એક્ટિવ થઈ જશે. અહીંયા શો થઈ રહ્યું છે સિસ્ટમ is activated, okay. ત્યારબાદ અહીંયા લોગિન આપણો જે યુઝરનેમ અને પાસવર્ડ છે એનાથી આપણે અહીંયા લોગિન કરીશું. યુઝરનેમ પાસવર્ડ નાખી આપણે લોગિન કરીશું. અહીંયા આપણે લોગિન પર ક્લિક કરીએ.
અહીંયા આપણે કોઈ પણ ધોરણ સિલેક્ટ કરીશું. તમે જોઈ શકો છો, GSHALA આપણું જે ઓપન નહોતું થતું એ અહીંયા થઈ ગયું છે અને વિડીયો ડાઉનલોડિંગનું ઓપ્શન આવશે, તો એ થોડીવાર નેટ કનેક્ટ સાથે રાખશો તો થઈ જશે. ત્યારબાદ તમે જોઈ શકશો, વિડીયો પણ પ્લે થશે. મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, વિડીયો પણ પ્લે થશે આ રીતે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી આવા જ લેટેસ્ટ વિડીયો તમને મળતા રહે. Thanks for watching.